શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે પડતી કાર્તિક માસના વદ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા મહાત્મય. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર ઉત્પત્તિ એકાદશીનું વ્રત તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે કરવાનું છે. મિત્રો, આ એકાદશીનું વ્રત કરનાર ભાવિક ભક્તોએ દશમીની તિથિથી જ સાંજે હળવું ભોજન કરવું, મોં સાફ કરીને ઊંઘવું અને બીજા દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરવી. ભગવાનનું કોઈ પણ સ્વરૂપ આપણા ઘરમાં હોય, શ્રી રામ હોય, શ્રી કૃષ્ણ હોય, ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપનું પૂજન કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ભગવાન શ્રી નારાયણની પૂજા પાઠ કરવી જોઈએ. એટલે કે શ્રીમદ ભાગવત ગીતા, શ્રીમદ ભાગવત મહાપુરાણ કે વિષ્ણુ સહસ્ત્રનામ આદિનો પાઠ કરવો જોઈએ. બની શકે એટલી પૂજા ભક્તિ કરવી અને આખો દિવસ મનમાં હરિસ્મરણ કરતું રહેવું. કોઈની પણ નિંદા ના કરવી, ક્રોધ ના કરવો, લસણ, ડુંગળી, મદિરા આદિ તામસિક ભોજનનો ત્યાગ કરવો અને રાંધેલા ભાતનો પણ ત્યાગ કરવો. અને આ દિવસે તુલસીજીનું પણ પૂજન કરવું, પીપળાના વૃક્ષનું પણ પૂજન કરવું, પીપળાના વૃક્ષમાં જલ ચડાવવું, આથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે અને આપણા કુળને શુભ આશીષ પ્રાપ્ત થાય છે. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને મદદ કરવી તથા ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પશુ પક્ષીની સેવા કરવી અને બારસની તિથિએ આ વ્રતના પારણા થાય છે. સવારે ગાય માતાને રોટલી અથવા લીલું ઘાસ ખવડાવવું અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અને ભગવાન શ્રી હરિની સામે ભૂલચૂકની ક્ષમા માંગવી તથા આ એકાદશી વ્રતના પારણા કરવા. મિત્રો, આ ઉત્પત્તિ એકાદશી સૌથી મોટી એકાદશી કહેવાય છે, કારણ કે આ તિથિમાં એકાદશી મૈયાનો જન્મ થયો છે અને ભગવાન શ્રી નારાયણને ખૂબ જ પ્રિય છે એકાદશીનું વ્રત. એકાદશીનું વ્રત કરનારને ભગવાન શ્રી હરિનારાયણે સ્વયં કહ્યું છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરશે તેના સર્વે પાપોનો નાશ સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ કરશે તથા તેના જીવનના સર્વે સંકટો વિઘ્નોનો પણ નાશ કરશે. ભગવાન શ્રી હરિ સર્વદા મંગલ કરશે. આ એકાદશીના વ્રત કરનારના કુળને પણ વૈકુંઠ ધામમાં વાસ મળે છે. આ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. બ્રહ્મ હત્યા જેવા મહાપાપોનો પણ નષ્ટ થઈ જાય છે. આ એકાદશીના વ્રત કરવાથી વિષ્ણુ ધર્મ જેવો બીજો કોઈ ધર્મ નથી, એકાદશી જેવું બીજું કોઈ સનાતન વ્રત નથી. એવી રીતે કાર્તિક વદી એકાદશીનું મહાત્મ્ય કહેવાયું છે. મિત્રો, એકાદશી એટલે અગિયારસ. વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એટલે કુલ છવ્વીસ એકાદશી આવે છે. આ એકાદશીનું વ્રત આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિ ધ્યાનમાં લઈને મનુષ્ય સમુદાયના કલ્યાણ માટે આ વ્રત કહ્યું છે. એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું છે. મિત્રો, આપણે સાંભળ્યું એકાદશીનું મહત્વ. હવે આપણે સાંભળીએ કારતક માસના વદ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, યુગો પહેલા સતયુગમાં મરુ નામનો એક વિકરાળ અને મહાપાપી રાક્ષસ થયો હતો. તેણે વાયુ, અગ્નિ, બ્રહ્મા, ઇન્દ્ર અને સૂર્ય સહિત બધા દેવોને જીતી લીધા હતા. એટલે ઇન્દ્ર ભગવાન ભોળા શંકર પાસે ગયા અને તેમની સ્તુતિ પ્રાર્થના કરી. કહ્યું કે હે શંકર, સ્વર્ગમાંથી અમે સ્થાન ભ્રષ્ટ થઈ ગયા છીએ અને પૃથ્વી ઉપર નિરાધાર થઈ ભટકીએ છીએ, તો કૃપા કરી આપ અમને બતાવો અમારે શું કરવું? ત્યારે મહાદેવજીએ ઇન્દ્રને ભગવાન વિષ્ણુ પાસે જઈને વિષ્ણુ ભગવાનને વિનંતી કરવા કહ્યું. ઇન્દ્ર આદિ દેવતાઓ જ્યાં શેષ નારાયણ ભગવાન વિષ્ણુ શેષની પથારીમાં ક્ષીરસાગરમાં પોઢ્યા હતા ત્યાં આવ્યા અને તેમની સ્તુતિ કરી, પોતાની આપત્તિઓ જણાવી અને મરુ રાક્ષસનો નાશ કરવાની શક્તિ અને સર્વે દેવતાઓને તેની ગુલામીમાંથી છોડાવી વિજય અપાવવા વિનંતી કરી. સર્વે દેવતાઓની વાત સાંભળીને વિષ્ણુ ભગવાને એ મરુ દૈત્યનો ઇન્દ્ર પાસે પરિચય પૂછ્યો. ઇન્દ્રએ કહ્યું, હે ગરુડેશ્વર, તે રાક્ષસ બ્રહ્માના વંશમાં ઉત્પન્ન થયેલા ચંદ્રવતી નગરીના નાડી જંગ નામના વિખ્યાત મહાપાપી રાક્ષસનો પુત્ર મરુ દેવલોકમાં ઉત્પાત મચાવે છે. તેણે પોતાના બાહુબળ અને તપથી મળેલી સિદ્ધિઓના બળથી ત્રણેય લોકોને કબજે કર્યા છે. આથી અમો દેવોને તેના બંદીવાન સેવકો બની રહેવું પડ્યું છે. ઇન્દ્રનું કહેવું સાંભળી વિષ્ણુ ભગવાને કહ્યું, તમે ચિંતાથી મુક્ત થાઓ, હવે તમારું દુઃખ દૂર થશે. માટે તમે બધા દેવતાઓ મારી સાથે ચંદ્રાવતી નગરીમાં આવો. આમ કહી બધા દેવતાઓની સાથે આગેવાની લઈને વિષ્ણુ ભગવાન ચંદ્રાવતી નગરીમાં પહોંચ્યા. ત્યારે રાક્ષસરાજ મરુ બીજા રાક્ષસોની સાથે ભયંકર યુદ્ધ કરી રહ્યો હતો. સામેથી આવતા દેવોને જોતા જ તેણે રાક્ષસોને પડતા મૂક્યા અને વિવિધ પ્રકારના આયુધ શસ્ત્રો લઈને દેવો સાથે યુદ્ધ કરવા લાગ્યો. પરંતુ દેવતાઓ યુદ્ધમાં ટકી શક્યા નહીં અને ભયંકર ત્રાસ પોકારી વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. ત્યારે વિષ્ણુ ભગવાન તેની પાસે યુદ્ધ કરવા લાગ્યા. ભયંકર યુદ્ધ થયું છે. ભગવાનને સુદર્શન ચક્રને આજ્ઞા આપી અને ચક્રએ હજારો રાક્ષસોને કચ્ચર ઘાણ વાળી નાખ્યો. ભગવાન વિષ્ણુ સ્વયં પોતાની ગદા સાથે મરુ સાથે યુદ્ધમાં ઉતર્યા, પરંતુ મરુ કેમે કરી મરતો નથી. તેના તપના તેજ અને સિદ્ધિઓના બળે કરીને બધા શસ્ત્રો નકામા થઈ જતા હતા અને કેમે કરીને મરુ રાક્ષસ જીતાતો નથી. અંતે થાકીને વિષ્ણુ ભગવાન થોડો આરામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ગયા અને ત્યાં અડતાલીસ ગાઉ લાંબી એક જ દ્વારવાળી હેમભદ્રા નામની ગુફામાં શયન કરવા માટે ભગવાને પ્રવેશ કર્યો. હે અર્જુન, પછી હું ગુફામાં જઈ સૂઈ ગયો. તે રાક્ષસ પણ મારી પાછળ પાછળ આવ્યો અને મને સૂતેલો જોઈ મારવા માટે આગળ વધ્યો. મરુ રાક્ષસને થયું કે આજે મારા ઊંઘતા શત્રુને ઊંઘતા જ દબાવી મારી નાખું અને કાયમને માટે નિશ્ચિત થઈ જાઉં. અને આ જ વખતે મારા શરીરમાંથી એક સુંદરના કન્યા ઉત્પન્ન થઈ અને ત્યાર પછી તેણે દિવ્ય શસ્ત્રોને ધારણ કરી મરુ રાક્ષસ સાથે યુદ્ધ કરવા માંડ્યું. પેલા રાક્ષસને વિચાર થયો કે આવી બળવાન કન્યાની ઉત્પત્તિ ક્યાંથી થઈ હશે?
પછી તો ઘણા લાંબા સમય સુધી રાક્ષસ અને કન્યા વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અંતે પેલી કન્યાએ એકદમ ક્રોધમાં આવીને પેલા રાક્ષસના આયુધોના ટુકડે ટુકડા કરી નાખ્યા, તેના રથને ભાંગી નાખ્યો અને રાક્ષસોને પોતાના હથિયારો વડે બેભાન બનાવી દીધા. પરંતુ આ તો રાક્ષસ થોડી વારમાં જ તે રાક્ષસ ઊભો થયો અને કન્યાને મારવા માટે સામે દોડ્યો, પણ ભગવાનની પ્રેરણાથી પેલી કન્યાએ તક મળતા તેનો શિર છેદ કરી નાખ્યો. મરુ રાક્ષસને મરેલો જોઈ તેની સાથેના દૈત્યો બિના માર્યા ત્યાંથી નાઠા અને પાતાળ લોકમાં જઈને ભાર્યા. એટલામાં વિષ્ણુ ભગવાનની આંખ ઉઘડી ને જોયું તો કોઈ કન્યા પોતાની સામે બે હાથ જોડીને નમ્ર ભાવે ઊભી છે અને તેની પાછળ પેલો મહાભયાનક રાક્ષસ મરેલો પડ્યો છે. આથી નવાઈ પામતા વિષ્ણુ ભગવાને પેલી કન્યાને પૂછ્યું, મારા સૂઈ ગયા બાદ આ દૈત્યનો વધ કોણે કર્યો છે? પેલી કન્યાએ કહ્યું, ભગવાન, આપ જ્યારે સૂતેલા હતા ત્યારે પેલો રાક્ષસ આપને સૂતેલા જ મારી નાખવા આવ્યો, એટલે હું તરત જ આપના અંશ રૂપે પ્રગટ થઈને તે અધર્મ અને દુષ્ટ રાક્ષસનો વધ કરી નાખ્યો છે. આ કન્યાની આવી વાત સાંભળીને વિષ્ણુએ કહ્યું, હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે તું કંઈક વરદાન માંગ. ત્યારે પેલી કન્યાએ કહ્યું, હે પ્રભુ, આપ જ જો પ્રસન્ન થયા હોય તો આજે કાર્તિક વદ પક્ષની એકાદશી છે અને આજે જ હું ઉત્પન્ન થઈ છું, તો આપ એવું વરદાન આપો કે જે કોઈ નર નારી કાર્તિક વદ પક્ષની એકાદશીએ ઉપવાસ કરશે તેને મહાપાતકામાંથી હું મુક્ત કરું. આજની એકાદશીના દિવસે એકટાણું કરી એક વખત ભોજન કરશે તેને અડધા ફળની પ્રાપ્તિ થાય. વળી તે ભાવિક જીતેન્દ્ર બંને શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી આપનું પૂજન કરીને અને ઘણા વર્ષો સુધી નાના પ્રકારના સુખો ભોગવે. વળી જે આ એકાદશીનું વ્રત કરે તેના બધા પાપો નાશ પામે અને અંતે તેનો વૈકુંઠમાં વાસ થાય. જે ભાવિક આ ઉત્પત્તિ એકાદશીએ આખો દિવસ ઉપવાસ કરે, રાત્રે ભોજન કરશે તેને પણ અડધા ફળની પ્રાપ્તિ થાય. તથાસ્તુ ભગવાને કહ્યું, તે જે માંગ્યું છે તે તારા સ્વાર્થ માટે નથી માંગ્યું, પરંતુ પરમાર્થ કાજે લોક કલ્યાણ અર્થે તે પવિત્ર ભાવનાથી વરદાન માંગ્યું છે, માટે તે જ પ્રમાણે થાવ. આ ત્રિલોકમાં મારા ભક્તો છે, ભાવિકો છે અને મારી પૂજા કરે છે, તે આજથી તારા ભક્તો થશે, તારી પૂજા કરશે અને આજથી તારું નામ ઉત્પત્તિ એકાદશી કહેવાશે. જે કોઈ ભાવિક વ્રત કરનારા ઉપવાસી ઉત્પત્તિ એકાદશીની કથા કારતક માસમાં વદ પક્ષમાં આવતી અગિયારસને દિવસે વ્રત કરી ઉપવાસ કરીને કથા સાંભળશે, દિવસે સાંભળે કે રાત્રે જાગરણ કરતા સાંભળશે તો તે કરોડો વર્ષો સુધી વિષ્ણુ લોકમાં વાસ કરવાને અધિકારી થશે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. બોલો એકાદશી મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું કારતક માસના વદ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, એકાદશીનું ઘણું મહાન પુણ્ય કહેવાયું છે. એમાંય ખાસ કરીને આ ઉત્પત્તિ એકાદશી, આખા વર્ષમાં જે એકાદશીનું વ્રત થાય છે તેની ઉત્પત્તિ આ દિવસે થઈ હતી એવું કહેવાય છે. કોઈ પણ ભક્તોએ એકાદશી વ્રતની શરૂઆત કરવી હોય તો આ એકાદશીના વ્રતથી શુભ આરંભ કરી શકાય છે, શરૂઆત કરી શકાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે જે મોટી આપત્તિ અને મોટા હર્ષ વખતે પણ એકાદશીનું વ્રત કરવાનું છોડતો નથી તે વૈષ્ણવ કહેવાય છે. મિત્રો, એકાદશીનું વ્રત કરીએ કે ના કરીએ, પરંતુ મનમાં પ્રભુ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. ભાવ ભગવાન પ્રત્યે હોવો જોઈએ તો પણ એકાદશીનું વ્રત થઈ જાય છે. એકાદશીના દિવસે પારકું અન્ન ના ખાવું જોઈએ, કારણ કે આમ કરવાથી આપણે પાપના ભાગી બનીએ છીએ અને આપણું પુણ્ય પણ ચાલ્યું જાય છે. મિત્રો, એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી હરિનારાયણને પ્રાર્થના કરીએ, એકાદશી મૈયાને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હે એકાદશી મૈયા, અમારા સર્વે પાપોને નષ્ટ કરજો, અમારું જીવન સાર્થક કરજો તથા અંતે અમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવજો. હે નાથ, આપની જય થાવ. હે એકાદશી મૈયા, આપની જય થાવ.